નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે UGVCLનું બિલ વોટ્સઅપની મદદથી કઈ રીતે ડાઉનલોડ કરવું. તો ચાલો જાણીએ. તો સૌપ્રથમ ગૂગલ ઉપર જાઓ અને ટાઈપ કરો ugvcl. એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે ugvcl dot com, એના ઉપર જાઓ એટલે આ રીતે વેબસાઇટ ખુલી જશે. હવે અહીંયા ડાયલોગ આવશે, એના ઉપર ક્લોઝ કરો. હવે વોટ્સઅપ દ્વારા બિલ ડાઉનલોડ કરવા માટે અહીં નંબર આપેલા છે વોટ્સઅપનો અઠ્ઠાણું બે અઠ્ઠાવન ઓગણીસ એક એકવીસ. આ નંબર હું તમને સ્ક્રીન ઉપર પણ આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપી દઈશ. તો એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે મેસેજ આવશે, you are been redirect to external website. એના ઓકે ઉપર ક્લિક કરો એટલે આ રીતે વોટ્સઅપનો ઇન્ટરફેસ ખુલી જશે. હવે આપેલા કન્ટિન્યુ ટુ ચેટ, એના ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલમાં વોટ્સઅપ ઇન્સ્ટોલ હશે તેનું વોટ્સઅપના આઇકોન આવી જશે. હવે તમારે જે પણ વોટ્સઅપ વડે બિલ ડાઉનલોડ કરવું હોય તેના ઉપર ક્લિક કરો, અથવા તો અમારી વેબસાઇટ છે geb guru dot in, તેના ઉપર જાઓ. સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને અહીં ટાઈપ કરો geb guru, એટલે આ રીતે અમારી વેબસાઇટ આવી જશે geb guru dot in, એના ઉપર ક્લિક કરો એટલે અહીં તમને આપેલા છે, સ્ક્રોલ કરશો નીચે એટલે ugvcl whatsapp number, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે, જેની અંદર UGVCLનો whatsapp number આપેલ છે અને બટન પણ આપેલ છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે વોટ્સઅપ ઉપર રીડાયરેક્ટ થઈ જશો. હાઈ લખેલ હશે તે સેન્ડ કરવાનું રહેશે. એટલે આ રીતે મેસેજ આવશે, please choose the language you want to proceed with. હવે અહીંયા બે લેંગ્વેજ આપેલ છે, ઇંગ્લિશ અને ગુજરાતી. હવે તમે ગુજરાતી ઉપર ક્લિક કરશો તો લખેલ આવી જશે કે કમિંગ સૂન, કેમ કે ગુજરાતી હાલમાં સપોર્ટ નથી, એટલે તમારે ફરજિયાત ઇંગ્લિશ ઉપર કરવું પડશે. એટલે ફરી પાછા તમે હાઈ લખીને સેન્ડ કરો એટલે હવે મેસેજ આવશે, please choose the language you want to proceed. હવે ઇંગ્લિશ ઉપર ક્લિક કરો એટલે ફરી પાછો મેસેજ આવશે, do you have a consumer number. હવે તમારી પાસે કન્ઝ્યુમર નંબર છે તો તમારે યસ ઉપર ક્લિક કરો. એટલે હવે આવશે please enter your consumer number, એટલે અહીં તમારે ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. હવે અહીં તમારો ગ્રાહક નંબર દાખલ કરો. હવે સેન્ડ ઉપર ક્લિક કરો એટલે હવે આ રીતે તમારી ડિટેલ આવી જશે, જેની અંદર હશે તમારો ગ્રાહક નંબર, તમારા ગ્રાહકનું નામ હશે, તમારા સબ ડિવિઝન ઓફિસ નામ, તમારો લોડ, તમારો ટેરિફ કયો છે તે, તમારો મીટર નંબર, આ રીતે તમારી બધી ડિટેલ આવશે. હવે ત્રણ બટન આપેલા છે, કન્ટિન્યુ, ચેન્જ કન્ઝ્યુમર નંબર કે એક્ઝિટ. હવે કન્ટિન્યુ ઉપર ક્લિક કરો. હવે આ રીતે મેસેજ આવશે, જેની અંદર મેનુ આપેલા છે, please choose any one from the following option for bill related queries. હવે મેનુ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે ત્રણ ઓપ્શન આવશે, latest bill view, online pay અને કમ્પ્લેન. હવે બિલ ડાઉનલોડ કરવા માટે લેટેસ્ટ બિલ વ્યૂ સિલેક્ટ કરો અને નીચે આપેલ બટન સિલેક્ટ ઉપર ક્લિક કરો.
એટલે હવે આ રીતે લિંક આવશે, To view your last bill please click on the following link. એટલે આ લિંક ઉપર ક્લિક કરવાનું કહેશે. નીચે લિંક આપેલ હશે વ્યૂ લાસ્ટ બિલ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારા મોબાઈલની અંદર જેટલા પર બ્રાઉઝર ઇન્સ્ટોલ હશે તે બ્રાઉઝરનું લિસ્ટ આવી જશે. તમે જેની અંદર ઉપર ક્લિક દેશો તેની અંદર બિલ ખુલી જશે. હું ક્રોમની અંદર ક્લિક કરી લઉં છું. એટલે હવે આ રીતે તમારું બિલ ખુલી જશે. હવે અહીંથી તમે બિલનો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો બિલ ડાઉનલોડ કરવા માટે ઉપર આપેલ ત્રણ ડોટ ઉપર ક્લિક કરો અને અહીં આપેલા હશે શેર, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે હવે તમે શેર પર કરી શકશો અથવા અહીં આપેલ છે પ્રિન્ટ, એના ઉપર ક્લિક કરો. એટલે ફરી આ રીતે ઇન્ટરફેસ આવશે. હવે બિલને સેવ કરવા માટે ફરી પાછા ત્રણ ડોટ આપેલા એના ઉપર ક્લિક કરો અને આવશે સેવ એઝ પીડીએફ, એના ઉપર ક્લિક કરો. એટલે હવે લોકેશન માગશે કે તમારે ક્યાં બિલ સેવ કરવું છે તમારા મોબાઈલની અંદર. હવે તમારે જ્યાં પર સેવ કરવું હોય તે લોકેશન આપી દો અને નીચે તમારે જે પણ નામ આપવું હોય બિલનું તે નામ આપી શકો છો. હું આ સેમ ટુ સેમ ગ્રાહક નંબરવાળું જ નામ રહેવા દઉં છું અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે સેવ સક્સેસફુલીનો મેસેજ આવી જશે અને તમારું બિલ તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. તો આ રીતે તમે તમારું બિલ વોટ્સઅપની મદદથી ડાઉનલોડ કરી શકશો. અને જો તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને બીજા સાથે શેર કરો, જેથી બીજા પણ વોટ્સઅપની મદદથી બિલ ડાઉનલોડ કરી શકે. અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઈબ કરો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ geb guru dot ઇનની વિઝિટ કરો, જ્યાં પર તમને અલગ અલગ માહિતી મળતી રહેશે. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અમારી વેબસાઇટ geb guru dot in ઉપર આવો અને અહીંયા ત્રણ ડોટ આપેલ છે એના ઉપર ક્લિક કરો અને અહીંયા આપેલ છે જોઈન અવર ગ્રુપ્સ, જેની અંદર તમને અલગ અલગ કંપની વાઇઝ બધા ગ્રુપ આપેલ છે. જે પણ ગ્રુપની અંદર તમારે જોઈન થવું હોય તે ગ્રુપ ઉપર ક્લિક કરો અને અહીંથી તમે જોઈન થઈ શકશો અમારા ગ્રુપની અંદર. Thank you.